ડુંગળીનું શાક તમે ગમે એટલું જમશો, તમને પેટમાં કોઈ બળતરા નહીં, છાતીમાં નહીં અને બેસ્ટ.
હમ
હા, બધા સબ્જી એવા.
બેસ્ટ શાક, બધા શાક જોરદાર છે મિત્રો.
હા, ટોટલ કલાકાર લગભગ નામી અનામી કીર્તિદાન ગઢવી, માયાભાઈ, દેવાજભાઈ.
હા હા સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. ફરીથી હું તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું. હું આજે આવ્યો છું આશાપુરા રેસ્ટોરન્ટમાં. મને બેથી ત્રણ મિત્રોએ મને એવું સજેશન કર્યું કે તમે એક ફેરી આશાપુરા રેસ્ટોરન્ટમાં ત્યાં જઈને એક વિડીયો બનાવો, કેમ કે તેઓ જે સબ્જી શાક જે બનાવે છે તેઓ ગરમ મસાલો થોડોક પણ નથી વાપરતા એવું કહી શકાય, અને બધું શુદ્ધ સિંગ તેલમાં તેઓ બનાવે છે. જો હું તમને મિત્રો એડ્રેસની વાત કરું ને તો ખસ રોડ શંકરપરા સામે આશાપુરા રેસ્ટોરન્ટ આવેલું છે. તો અહીંયા જ હું આજે આખી ડુંગળીનું શાક એ ટેસ્ટ કરવા માટે આવ્યો છું અને હવે તમે વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે ઓનર જોડે પણ વાત કરશું કે આજે શું શું મેનુમાં છે અને શું શું પ્રાઇસ હોય છે તે પણ આપણે ભાઈ જોડે થોડીક વાત કરીશું. આપનું શું નામ?
જયરાજસિંહ ચૌહાણ.
જયરાજસિંહ ચૌહાણ. સાહેબ, આપણે આ ક્યારે અહીંયા ચાલુ કર્યું હતું?
સાત આઠક મહિના જેવું થયું આપણે ચાલુ.
સાત આઠ મહિના થયું, એટલે ટૂંક જ સમયમાં અહીંયા જે ચાલુ કર્યું રેસ્ટોરન્ટ. અને આપણે અહીંયા શું શું સ્પેશિયલ હોય છે?
સ્પેશિયલ આખી ડુંગળીનું શાક અમારું સ્પેશિયલ છે. એ સિવાય અમે દહીં તિખારી, કાજુ ગાંઠિયા, ગિરનારી ખીચડી, પંચરત્ન દાળ અને સિઝનેબલ આઈટમ બનાવીએ છીએ.
બરોબર, હા હા બરોબર.
અને આ મેનુ ચેન્જ ના ચેન્જ થતું રહે રોજ.
અને મેનુ ચેન્જ થતું હોય છે કે સાહેબમાં? પણ મેં સાંભળ્યું છે કે આખી ડુંગળીનું શાક એ ડેલી હોય છે,
સ્પેશિયલ ડેલી આખી ડુંગળી, દહીં તિખારી, કાજુ ગાંઠિયા ડેલી હોય.
તે ડેલી હોય છે.
હા, તે સિવાયના શાક રોજ એક એક ફરતું રહે, એક બે શાક રોજ.
બરોબર. મિત્રો, હું અહીંયા છે ને સ્પેશિયલ તેમના આખી ડુંગળીનું શાક ખાવા માટે જ આવ્યો છું.
કોઈ પણ અમારું ડુંગળીનું શાક તમારે ડેલી ખાવાનું, કોઈ દી છાતીમાં ન બળે તમને.
કોઈ દી છાતીમાં ન બળે, ગેરંટી સાથે.
સ્પેશિયલ અમે દહીંમાં બનાવી, ગેરંટી સાથે.
શું વાત છે મિત્રો. અને મેં એવું સાંભળ્યું છે કે તમારે અહીંયા સૌથી વધારે પાર્સલ ચાલે છે.
હા, પાર્સલ સુવિધા વધારે ચાલે અમારે, કારણ કે આટલામાં ફેમિલી વિસ્તાર રહ્યો ને એટલે પાર્સલ ક્વાર્ટર જ્યાં પોલીસ સ્ટાફના રહ્યા ને એના હિસાબે અમારે પાર્સલ સુવિધા વધારે ચાલે.
હા હા બરોબર. આજનું તમે અહીંયા મેનુ જોઈ શકો છો. આ ગિરનારી ખીચડી, આખી ડુંગળી, કાજુ ગાંઠિયા, આ દહીં તિખારી, પંચરત્ન દાળ, અને અહીંયા બધું લખેલું પણ છે મિત્રો, શાક સિંગ તેલમાં બનાવવામાં આવે છે, શુદ્ધ દેશી કાઠિયાવાડી. તો હવે આપણે પણ ટેસ્ટ કરીશું. ફાઇનલી મિત્રો આપણે ટેબલ ઉપર બેસી ગયા છીએ અને તમે જોઈ જ શકો છો કે અહીંયા આપણું આખું ટેબલ ભરી દીધું છે અહીંયા. અને જોડે જોડે અમારા મિત્ર રવિરાજસિંહ ડોડિયા, તેઓ અહીંયા જ જમવા માટે આવતા હતા, સાચું ને?
હા હા, જમવા આવતો ને તમે મળી ગયા.
રવિરાજસિંહ મળી ગયા. અહીંયા તમારે આવવાનું કારણ શું?
અહીંયા અમારે મારા બાજુમાં જ દુકાન છે, એના લીધે હું શરૂઆતમાં જમવાને એવું આવતો હતો.
હા
પછી બહુ મજા આવી ગઈ અમને.
હા
એટલે ઘણી વખત જમવાની ઈચ્છા થાય એટલે અહીંયા જ તે, નકર રાત્રે બહાર એવી રીતે જતા હતા, એસિડિટીના તકલીફ આ તે, પણ બેસ્ટ. અને સિંગ તેલમાં બનાવે છે, મજા.
સિંગ તેલ.
અમારા દવાના કંપનીવાળા આવે તોય પણ એમ અહીંયા જ.
હા,
અત્યારે એ મોડા સાડા અગિયારે આવે તોય ફોન કરી દે કે ઓલા આશાપુરા હોટલમાં ફોન કરી દો ને જમવાનું છે એમનું જ તે, બહેન હોય તો ખોલાવો, બાકી જમવાનું છે આશાપુરા હોટલ જ તે.
વાહ, એમનું જ તે. શું વાત છે! જે તેમના એગ્રોમાં જે સાહેબો આવતા હોય છે બહારથી, તેઓ પણ અહીંયા આશાપુરામાં જ એક ફેરી રવિરાજ છીએ ચખાડી દીધું હશે એટલે સાહેબોને.
હા હા
તો મિત્રો, હવે હું તમને શાક બતાવી દઉં. અહીંયા સૌથી પહેલાં છે ને આ કાજુ ગાંઠિયાનું શાક છે, જોઈ શકો છો તમે. એની રંગત તમે જુઓ મિત્રો, આમ તમે રંગત જોઈને તમને એમ થશે કે ના, શાક જોરદાર હશે એમ. અહીંયા તેમની દહીં તિખારી જે પાર્સલમાં પણ સૌથી વધારે જાય છે. આ દહીં તિખારી ઉપર સરસ મજાના ધાણા નાખી દીધા છે. અને આ છે પંચરત્ન દાળ, તેઓ પણ જોવામાં બહુ જ સારી લાગી રહી છે, તે પણ આપણે ટેસ્ટ કરશું. અને અહીંયાની સ્પેશિયલ આખા ડુંગળી આખા ડુંગળીનું શાક જે સૌથી વધારે પાર્સલ અહીંયા જે માણસો ખાવા માટે આવતા હોય છે તે પણ અહીંયા સૌથી વધારે આખી ડુંગળીનું શાક જ પ્રિફર કરતા હોય છે. સાચું ને રવિરાજભાઈ?
હા, સાચું, બેસ્ટ એમનું.
અને અહીંયા છે ગિરનારી ખીચડી, તમે જોઈ શકો છો, અને તે પણ આપણે ટેસ્ટ કરશું. આ ગિરનારી ખીચડી છે અને અહીંયા પાપડ છે અને અહીંયા ગોળ છે. અને તમને ખબર પડી ગઈ, બાજરાનો રોટલો અને ભાખરી, સરસ મજાની ભાખરી ગરમા ગરમ. અહીંયા રોટલી મળતી નથી મિત્રો, પણ તમે એક રોટલો પણ ખાશો ને તો પણ તમને સંતુષ્ટિ મળી જશે. અને અહીંયા આપણને દૂધ આપી દીધું છે કે જો તમારે પીવું હોય તો, અને જોડે છાશ છે. તો હવે આપણે સૌથી પહેલાં આખી ડુંગળીનું રવિરાજસિંહ તમે જ પહેલાં ટ્રાય મારો.
હા હા, હું તો જમવા જ આવ્યો, તમે ભેગા થઈ ગયા.
મિત્રો, મેં તો અડધો રોટલો અને અડધી ભાખરી અને જોડે કાજુ ગાંઠિયાનું શાક અને તેમની જે અહીંયાની સ્પેશિયલ આખી ડુંગળીનું શાક છે એ મેં લઈ લીધું છે, તમે જોઈ શકો છો. અને હવે ભૂખ પણ એવી જોરદાર લાગી છે, કેમ કે મને બે ત્રણ મિત્રોએ તો ઘણા ટાઈમથી કીધું હતું કે ભાઈ અહીંયા જજો જજો, પણ ફાઇનલી આજે ટાઈમ મળી ગયો. તો હવે પેલી બાઇટ લઉં હવે આખી ડુંગળીના શાકની. જોરદાર. મને એવું લાગે છે કે આજે બનાવતા છે ને એમને બહુ વધારે અનુભવ હશે વર્ષોનો. અહીંયા ખરેખર આવા જેવું કે નહીં?
બસો, હા, સો ટકા આવવા જેવું એકદમ. આનો તમે સ્વાદ માણો એટલે તમે અવારનવાર આવો. હા, ડુંગળીનું શાક તમે ગમે એટલું જમશો તમને પેટમાં કોઈ બળતરા નહીં, છાતીમાં નહીં, અને બેસ્ટ.
અવારનવાર આવા. હમ
હા, બધા સબ્જી એવા.
બેસ્ટ શાક, બધા શાક જોરદાર છે મિત્રો. હવે હું કાજુ ગાંઠિયાનું શાક છે એ ટ્રાય મારીશ.
શાક ટેસ્ટ કર્યા પણ એવું મને અંધાણ નથી લાગતું કે આમાં ગરમ મસાલા નાખતો હોય એવું. એટલે ભાઈની વાત સાચી છે, અહીંયા કોઈ જાતનો ગરમ મસાલાનો ઉપયોગ થતો નથી. અને શાક પણ હવે મને મજા આવી. અને હવે હું એક ચમચી છે ને અહીંયાની સ્પેશિયલ દહીં તિખારી, એક ભાઈ વાડીએ પ્રોગ્રામ હતો તો તેઓ અહીંયાની દહીં તિખારી લઈ ગયા હતા, એ હું ડાયરેક્ટ ચમચીથી ટેસ્ટ કરીશ. વાહ, સરસ હો, જોરદાર. મિત્રો, તો તમે પણ એક ફેરી ચોક્કસથી વિઝિટ કરો આશાપુરા રેસ્ટોરન્ટ. મેં એવું સાંભળ્યું કે ઘણા ગુજરાતના કલાકારોએ તમારા હાથનો પણ સ્વાદ લીધેલો છે.
હા, ટોટલ કલાકાર લગભગ નામી અનામી કીર્તિદાન ગઢવી, માયાભાઈ, દેવાજભાઈ.
હા હા, બરોબર.
પણ જે અળવ દરબારની જે વાડી છે ને બાબલુભાઈની, ત્યાં એ તેઓ કલાકાર આવે એટલે ત્યાં હું જમવાનું હું પોતે જ બનાવતો એમ.
હા, તમે પોતે બનાવતા. અને તમારે કેટલા વર્ષનો અનુભવ છે આ રસોઈનો અંદર?
પંદરથી સત્તર વર્ષનો.
પંદરથી સત્તર વર્ષનો. શું વાત છો!
હું જમવાનું લેવા માટે આવ્યો હતો અને આ બહુ સારું વસ્તુ છે, જે ઘર જેવો સ્વાદ અને ટેસ્ટ આવે છે, જેમાં ગરમ મસાલાનો ઇસ્તેમાલ આ લોકો કરતા નથી.
બરોબર. હા હા,
અને અવારનવાર હું અહીંયા માટે જમવાનું ઘર માટે લઈ જાઉં છું, જેનાથી બધાને મજા આવે છે.
બરોબર. હા હા.
એટલે સારી વાત છે કે નજીકમાં સસ્તું ને સારું મળે છે.
અને શેનું શાક આજે તમે લઈ ગયા છો?
આજે સ્પેશિયલ ડુંગળીનું, હમ ભાખરી, બાજરીનો રોટલા, બધું અહીંયાથી, માથાકૂટ જ નહીં.
સ્પેશિયલ ડુંગળીનું. શું વાત છે! બધું અહીંથી લઈ જાઓ છો એટલે ઘરે કાંઈ માથાકૂટ જ નહીં બનાવે.
અહીંયાની દહીં તિખારી છે, કાજુ ગાંઠિયા છે, આખી ડુંગળી છે, બધાય શાક સ્પેશિયલ જ બનાવે છે. અમને સ્પેશિયલ ઓર્ડર દઈ અને અમે બનાવડાવીએ છીએ. વાડીએ કંઈ નાનો મોટો પ્રોગ્રામ હોય, પંદર વીસ જણાનું રસોડું હોય તો અમે ફોન કરી અગાઉ એમને જાણ કરીએ છીએ કે ભાઈ આટલું શાક અમારે આટલી ક્વોન્ટિટીમાં કે આટલા માણસોનું જોઈશે શાક, અમારે સ્પેશિયલ અમને બનાવી પણ આપે છે અને વ્યવસ્થિત સારું જમવાનું શુદ્ધ કાઠિયાવાડી સિંગ તેલમાં બનાવેલું બધું વ્યવસ્થિત અહીંયા જમવાનું મળે છે.
ઓકે,
જમવાનું બહુ સારું છે આશાપુરા રેસ્ટોરન્ટમાં.
બરોબર
સ્પેશિયલ ડુંગળીનું શાક બહુ સારું છે. અમે અત્યારે જે જમીને ઊભા થયા છીએ અને અમારા મિત્ર માટે દસથી પંદર જણાનું અત્યારે પાર્સલ લઈ જવા માટે અમે બેઠા છીએ.
બરોબર. અહીંયાનું શાક તમને કેવું લાગે છે?
બહુ સારું છે, એકદમ પ્યોર સિંગ તેલમાં બનાવવામાં આવે છે.
બહુ સારું. શું કાકા લેવા આવ્યા છો?
આખી ડુંગળીનું શાક
આખી ડુંગળીનું શાક કેવું લાગે અહીંયાનું શાક તમને?
બહુ ટેસ્ટ, સ્વાદિષ્ટ.
એમ ક્યારે ક્યારે લેવા આવો તમે અહીંયા?
ચાર પાંચ દિવસ ચાર પાંચ દિવસ હોય જ તે.